અમે વિચાર્યું કે છોકરીઓને પૂછી લઈએ કે જો છોકરો માવો ખાતો હોય, મસાલો ખાતો હોય તો તમે એની સાથે પરણો કે કેમ? અને જોઈએ છોકરીઓના રિએક્શન શું છે.
હા, હું કહું છું કે ભાઈ, મેરેજ પહેલાં પૂછવું જોઈએ કે તમારે કાંઈ વ્યસન નથી ને એમ.
અને હોય તો?
તો લગ્ન નહીં કરવાના.
નહીં કરવાના.
નહીં.
અચ્છા.
મેં પૂછ્યું જ નહોતું, મને ખબર જ હતી કે નથી જ ખાતા.
નથી જ ખાતા.
સો એનો જવાબ તો મારી પાસે નથી.
અચ્છા.
પહેલાંથી મેં એવું ગોતું હતું કે બિન વ્યસની હોય ને એના જોડે પરણું.
હે.
લગન એટલે શું? તમે એક ફેમિલી બનાવો, છોકરા પેદા કરો and you know that offspring ને એવું બધું, તો એનાથી પ્રોબ્લેમ હોઈ શકે, એમ આવી શકે.
એટલે મેં મારા હસબન્ડને પૂછ્યું હતું કે મને માવો ને એવું બધું ખાતા હો તો હું નહીં કરું મેરેજ એમ. તો એ કે હું ખાઉં છું પણ છોડી દઈશ.
No no, I am not around that type of people, તો હમણાં તો એવું છે નહીં, બટ I હાઇપોથેટિકલી આવી રીતે હું કહી શકું છું.
ના.
મા મિસ્ટર તો કશું નહીં ખાતા.
નથી ખાતા?
ના.
તો લગ્ન પહેલા એવું પૂછ્યું હતું?
હા.
નમસ્કાર, દર્પણના એક નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. રિવરફ્રન્ટ પર હું ઊભી છું, બહુ જ બધી છોકરીઓ સાથે વાત કરવા આવી છું અને આ એટલે કહી રહી છું કારણ કે થોડા સમય પહેલાં અમે એક વિડીયો બનાવ્યો હતો જેમાં છોકરાઓને પૂછ્યું હતું કે કેવા પ્રકારની છોકરી સાથે લગ્ન કરવાનું પસંદ કરો, ફ્યુચર કેવી છોકરીઓમાં જુઓ કે એ પત્ની તરીકે સારી છે. છોકરીઓ સાથે પણ એવી વાત કરી હતી કે છોકરામાં શું જોવો, તમારી પ્રેફરન્સ શું છે જો તમે લગ્ન માટે છોકરો જોતા હોય. અને પછી અમને એક વિચાર આવ્યો કે આજકાલ યુવા પેઢીમાં, નવી છોકરીઓમાં એ સૌથી પહેલાં એવું કહે કે ભાઈ તમે માવો ખાવ છો કે કેમ, તમે મસાલો તો નથી ખાતા, તંબાકુ ખાવ છો તો પછી રેડ ફ્લેગ છે, અમે તમારી સાથે લગ્ન નહીં કરી શકીએ. અને બહુ બધું ચાલી રહ્યું છે સોશિયલ મીડિયા પર પણ ઘણી બધી વાર લોકો ટ્રોલ કરતા હોય છે. એટલે અમે વિચાર્યું કે છોકરીઓને પૂછી લઈએ કે જો છોકરો માવો ખાતો હોય, મસાલો ખાતો હોય તો તમે એની સાથે પરણો કે કેમ? અને જોઈએ છોકરીઓના રિએક્શન શું છે. મહિલાઓને પણ પૂછીશું જે માથે હાથ દઈને એમ કહેતી હોય ને કે મારા પતિને તો મેં બહુ જ સમજાયો પણ એ સમજતો જ નથી, એવી મહિલાઓ સાથે પણ વાત કરીશું. બહુ જ બધી મહિલાઓ છે, બાળકો છે, મહિલાઓ સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
કોમલબેન.
અને કોમલબેન, લગ્ન થઈ ગયા, બાળકો છે? કેટલા બાળકો છે?
એક બાળક છે.
એક બાળક છે. અચ્છા, અત્યારે છે ને બધી મહિલાઓ બહુ કમ્પ્લેન કરે કે મારા પતિ વ્યસની ખૂબ છે, માવો ખાય છે, મસાલો ખાય છે. તો આમ લગ્ન કરતા પહેલાં એવું જોવો તમે કે છોકરો મસાલો ના ખાતો હોય, તંબાકુ ના ખાતો હોય?
હા, અત્યારે આ સમય પ્રમાણે તો એ હવે પૂછ હવે બહેનોને હું રિક્વેસ્ટ કરું છું કે પૂછવું જ જોઈએ કે ભાઈ, તમારે કોઈ વ્યસન નથી ને એમ.
હા હા. અચ્છા, અને કેમ રિક્વેસ્ટ કરો છો? તમારા પતિ ખાય છે, તમને નથી ગમતું? રોકવાનો ટ્રાય કર્યો છે?
હા.
હા, પણ નથી માનતા.
નહીં.
પહેલા વાત કરી હતી આવી લગ્ન પહેલા એવું ઈચ્છા હતી કે ના ભાઈ તંબાકુ ના ખાતા હોવા જોઈએ?
પેલા એવી સમજણ નથી.
સમજણ અચ્છા, કેમ અ, નાની ઉંમરે લગ્ન થયા હતા?
નહીં, એવું નથી, પણ ત્યાં હવે શું કહેવાય, થોડું ઘણું શું બાળકોને લઈને અભ્યાસને એવું કરતા હોય ને ત્યારે હવે ખબર પડી કે ભાઈ વ્યસન ના હોવું જોઈએ એમ.
પહેલા ખબર હતી તમને?
વ્યસન કરે છે એમ, હા.
અને પછી રોકવાનો ટ્રાય કર્યો પણ નથી રોકાતા.
હમ.
તો હવે શું સલાહ આપો છોકરીઓને?
હા, હું કઉ છું કે ભાઈ મેરેજ પેલા પૂછવું જોઈએ કે તમારે કઈ વ્યસન નથી ને એમ.
અને હોય તો
તો લગ્ન નહીં કરવાના.
નહીં કરવાના.
નહીં.
અચ્છા, તમારું શું નામ છે બેન? અરે બોલો બોલો.
કલ્યાણી. કલ્યાણી.
કલ્યાણી. ઓર હિન્દી આતી હે, ગુજરાતી આતી હે?
મરાઠી, હિન્દી, ગુજરાતી.
ગુજરાતી આવડે છે ને? હા, તો તમારા પતિ શું કરે છે?
એ હીરામાં છે.
હીરામાં છે. અચ્છા, તો તંબાકુ વ્યસન કઈ નથી ખાતા?
એ નથી ખાતા. એ પહેલાથી મેં એવું ગોતું હતું કે બિન વ્યસની હોય ને એના જોડે પરનું.
હે, તો એવી શરત મૂકી હતી તમે?
મારે પહેલાથી એવું હતું કે સામેવાળા પાત્ર એવું ગોતું ને કે વ્યસની ના હોય, કંઈક એમાં કંઈક જોડાયેલું હોય સારા વિચારમાં, એટલે એવું મેં ગોત્યું હતું, એવા જ મને મળ્યા.
અચ્છા, તો જોવા આવ્યા ત્યારે એવી વાત કરી હતી કે તમે તંબાકુ ખાતા હશો, મસાલો ખાતા હશો તો લગ્ન નહીં કરું?
ના, એવું કંઈ નહીં, પણ મને આમ સગામાં જ એવી ખબર પડી હતી કે આવો છોકરો છે કે ભાઈ વ્યસન નથી. મારે એવું છે કે બિન વ્યસની એના જોડે પરનું, એટલે એવું છે.
હવે તો બહુ જ બધી મહિલાઓને એવી ખબર હોય કે એમના પતિ વ્યસન કરે પણ એ છોડી નહીં શકતા.
પ્રયત્ન કરવો જોઈએ એને હવે, કેમ કે વ્યસન એવું છે ને માણસને ક્યાં રસ્તે પહોંચાડે એને નક્કી નહીં.
હા, અને વ્યસન કરતા હોત તો તમે લગ્ન ના કરે?
એવું નથી, ગોતીએ તો મળી જાય, ગોતવું પડે.
હા હા. શું નામ છે તમારું?
ફાલ્ગુની બેન.
અને ફાલ્ગુનીબેન, લગ્ન કરતા પહેલા પૂછ્યું હતું કે તમે મસાલો ખાવ છો કે કેમ?
મેં પૂછ્યું જ નતું, મને ખબર જ હતી કે નથી જ ખાતા.
નથી જ ખાતા. અને આજકાલ છોકરીઓ એવું પૂછે છે ઘણી બધી વાર કે માવો મસાલો ખાતા હોય તો અમે લગ્ન નહીં કરીએ.
હા, પૂછતી હોય છે અને પૂછવું જ જોઈએ.
હા, અને કેમ આમ અ, મહિલાઓને એ એ પ્રેફરન્સ વધારે કેમ હોય?
તો વ્યસન મુક્ત હોય એ જરૂરી છે ને, ભારતનું ભવિષ્ય છે.
હમ. હા, અને માવો ખાતા હોય તો?
તો હવે કાલે કોઈ બી મોટી બીમારી આવવાની શક્યતા ખરી ને, તો બાળકોનું અને એની પત્નીની જવાબદારી કોની?
હમ.
એના ઉપર જ છે ને.
હમ.
તો વ્યસન મુક્ત રહેવું જરૂરી છે.
તો લગ્ન ના કરે મહિલા?
ના ના, નહીં જ કરવાના, એમને એમ જ રાખવાના, એટલે એમને એમ વ્યસન મુક્તિ થઈ જાય.
નહીં જ કરવાના. અને જેના થઈ ગયા છે એને શું કરવાનું?
એને એને સુધારવાનો પ્રયત્ન કરવાનો.
હા, અને ના સુધરે તો?
ના સુધરે તો પછી એ નથી જ સુધરવાના.
નથી જ સુધરવાના. હા, અત્યારના યુવાનો તો તો પણ બદલાઈ રહ્યા છે થોડા થોડા, કે નથી બદલાઈ રહ્યા?
બદલાઈ રહ્યા છે. એટલે કેવું, અમુક જગ્યાએ જ્યાં બદલાયા છે ત્યાં પ્રોપર બદલાયા બી છે અને નથી બદલાયા ત્યાં નથી બદલાવાના નથી, એવું છે.
તો શું છોકરીઓ શું જોઈને લગ્ન કરે? છોકરામાં શું હોવું જોઈએ? ચલો, એક તો આ વ્યસન મુક્તિ કે ભાઈ વ્યસન ના કરતો હોવું જોઈએ, એના સિવાય?
અને બીજું કોઈ કે શું કહેવાય, કોઈ સારા કાર્યમાં જોડાયેલો હોવો જોઈએ.
હા.
ભગવાન પાસેથી કોઈ એવી આશા હોવી જોઈએ કે હું અહીંયા પૃથ્વી પર આવ્યો છું તો મારી પાસે કંઈ એવો ધ્યેય હોવો જોઈએ કે હું અહીંયાથી જઉં એ મારા કંઈક કાર્ય કરીને જઉં એમ.
હમ.
અચ્છા, છોકરાઓ પર ખરાબ અસર પડે એની, બીજું તો શું. હા. શું નામ છે તમારું?
ચાવડા માનસી.
ભાવના મકવાણા.
અને તમારા બેના લગ્ન બાકી છે કે થઈ ગયા છે?
ના, I am unmarried.
મારા થઈ ગયા.
અચ્છા, તો આમ છોકરો જોવા આવે કે પછી એમ વાત કરવાની હોય તો એવું જોવો કે મસાલો માવો ના ખાતો હોય?
Sure, but I don't think so. <laughs> I don't think about marriage now.
અચ્છા, ના પણ આ તો ઇન જનરલ કોઈ છોકરી છોકરો જોવા આવે તો એવું પૂછે એમ કે તંબાકુ ના ખાતો હોવો જોઈએ?
હા.
Sure. <laughs>
અને કેમ?
એનો જવાબ તો વાંધો નહીં, તમે આપો.
Because it's affect uh, on health also. So and uh, it's a bad habit.
હા,
So I think uh, it's not matlab healthy things. So I prefer to not take any chewing gums or
અને ખાતો હોય તો?
So <laughs> એનો જવાબ તો મારી પાસે નથી.
અચ્છા, કોઈ છોકરો મસાલો કે તંબાકુ કે ખાય છે તો તમે એની સાથે પરણવાનું પસંદ કરો?
ના.
No, no, not at all.
ના, મા મિસ્ટર તો કશું નહીં ખાતા.
ના, નથી ખાતા.
ના.
તો લગ્ન પહેલા એવું પૂછ્યું હતું?
હા, મેં કીધું તમે મસાલો ને એવું ખાતા હોય તો હું લગ્ન નહીં કરું.
શું પૂછ્યું હતું? હા, અને એવું કેમ
નહીં ગમતું મને.
નથી ગમતું? શું સ્મેલ નથી ગમતી એની?
હમ. હા, અને તબિયત માટે પણ સારું નહીં.
અચ્છા, અને આમ લગ્ન પછી જે ચાલુ કરે એનું શું કરવાનું?
ના, નહીં ખાતા એ તો.
નથી ખાતા તો ડાયા પતિ મળ્યા તમને.
ના. હા.
માને છે તમારું કીધું?
હા.
હા. શું નામ છે તમારું?
મૈત્રી.
અને અને શું કરો છો?
પ્રેક્ષા.
ભણો છો કે પછી નોકરી કરો છો?
અ, મેં જીસેટની એક્ઝામ આપી દીધી અને પ્રોફેસર માટે, ઇંગ્લિશ પ્રોફેસર બનવા માટે એલિજિબલ છું.
मैं जॉब कर रही हूँ एज अ कंटेंट राइटर।
અચ્છા અચ્છા, અત્યારે છે ને છોકરીઓ લગ્નની વાત આવે તો બહુ બધું વિચારતી હોય છે, તો એક મુદ્દો મને બહુ ધ્યાનમાં આવ્યો છે કે છોકરી એવું કહે કે મસાલો માવો ખાતો હોય તો લગ્ન નહીં કરું.
Yeah, it is true. મસાલો માવાથી પ્રોબ્લેમ્સ થઈ શકે છે. લાઈક લગન એટલે શું? તમે એક ફેમિલી બનાવો, છોકરા પેદા કરો and you know that offspring ને એવું બધું, તો એનાથી પ્રોબ્લેમ હોઈ શકે, એમ આવી શકે.
તમે પરણો જો છોકરો માવો ખાતો હોય તો?
આઈ ટ્રાય, અગર એ છોકરો સારો હોય, સારો સ્વભાવનો હોય ને આમ તેમ, સો ઇફ હું કહું કે તમે પ્લીઝ આ છોડી દો અને માની જાય, છોડી નાખે તો હું કરી શકું છું.
અને શું ગેરંટી એ છોડશે એવું?
I told you ને કે સારો પ્રભાવ, સોરી, સારા સ્વભાવનો હોય, આમ માને, અન્ડરસ્ટેન્ડ કરે કે આનાથી આ બધી પ્રોબ્લેમ થઈ શકે છે ફ્યુચરમાં અને છોડી દે તો it's okay.
पहले
અને ના પાડે તો?
તો નો, ના કરો.
તો ના કરો. તમે?
हाँ, because मेरे को भी ऐसा लगता है it's not a good habit, तो नहीं, ऑब्वियसली नो, it's मेरे लिए तो मैं सोचने का भी नहीं ट्राई करूँगी।
રેડ ફ્લેગ હે.
हाँ वही तो मैं सोचूंगी भी नहीं कि उसको चेंज कर सकते हैं कि नहीं, will be like नहीं नहीं करना ऐसा। हाँ।
અને આમ સૌથી પહેલા મતલબ એ માવો ખાતા માણસને જોઈને શું લાગે એમ, જો તમને કોઈ છોકરો જોવા આવ્યો છે ને માવો ખાય છે?
એક તો બેડ ઇમ્પ્રેશન પડે કે it is not a manner કે તમે કોઈના ઘરે છોકરી જોવા જાઓ ને તમે આવી રીતે <laughs> માવો ખાતા ખાતા આવો, તો એક bad impression, first impression is a last impression type પડી જાય એમ. એટલે પહેલાંથી જ આવું થઈ જાય કે આ છોકરો કેમ આવો છે એવો. સો એવી રીતે સ્ટાર્ટિંગ સારી ના હોય તો પછી આગળ વધવાનું મન ના થાય.
અને છોકરીઓ આમ એ વિષય પર વિચારે શું એમ? બીજું સિગરેટ પીતો હોય તો?
નો, સિગરેટ પણ, સિગરેટ પીવું પણ સારું નથી. So if they can understand કે this is not good for their health, તો it's okay. એ કરી શકે છે તો yeah, I can marry him.
અને છે છોકરાઓ એવા?
No no I am not around that type of people, તો હમણાં તો એવું છે નહીં, બટ I હાઇપોથેટિકલી આવી રીતે હું કહી શકું છું.
અચ્છા, છોકરાઓ બદલાવા તૈયાર હોય? મતલબ તમે એમ કહો કે હા ભાઈ, હવે લગ્ન પછી માવો નથી ખાવાનો, તો એ માની જાય?
मेरे को नहीं लगता मानेगा कोई ऐसा, क्योंकि उसकी इतने सालों की कोई बहुत मेहनत करके उसने हैबिट बनाई होगी, तो उसका बिल्कुल मन नहीं होगा ये छोड़ने का। तो और क्या गारंटी है एक साल बाद अचानक से बहुत सारा स्ट्रेस आ गया उसकी लाइफ में and he wants to do it again.
હા,
तो नहीं, नो, I don't think वो बदलेगा।
તો वो રેડ ફ્લેગ હૈ, નહીં કरूंगी શાદી.
हाँ, मतलब इतना शादी तक तो मैं सोचती भी नहीं हूँ, but as a guy if I would like that person or not, वैसे भी तो भी नहीं अच्छा लगेगा वैसा। हम्म।
મતલબ મસાલો માવો ખાય છે તો કેન્સલ.
હા, કેન્સલ.
हाँ, कैंसल।
કેન્સલ. શું નામ છે આપનું?
Sneha Christian.
Mona.
અને શું કરો છો? કામ કરો છો, work?
Housewife, home maker.
Yeah, housewife.
Housewife છો. અચ્છા, અત્યારે આજકાલ છોકરીઓને મતલબ લગ્નની વાત આવે તો એ સૌથી પહેલાં છોકરામાં એવું જોવે કે મસાલો માવો ના ખાતો હોય, અને એ ટ્રેન્ડ હવે ધીરે ધીરે વધી ગયો છે. તો તમે એવું જોઈને લગ્ન કર્યા હતા? પૂછ્યું હતું એવું?
ઓબ્વિયસલી યસ.
હા, યા, મેં પણ મેં પણ કન્ફર્મ કર્યું હતું, યસ.
શું કન્ફર્મ કર્યું હતું?
એટલે મેં મારા હસબન્ડને પૂછ્યું હતું કે મને માવો ને એવું બધું ખાતા હો તો હું નહીં કરું મેરેજ એમ. તો એ કે હું ખાઉં છું પણ છોડી દઈશ.
અચ્છા,
હા, તો એમને છોડી દીધો હતો. એ માણેકચંદ નહીં ખાતા હતા, એમને છોડી દીધું હતું.
છોડી દીધું.
હમ.
હા, અને તમે પણ પૂછ્યું હતું?
જી, મારું લવ મેરેજ છે, એટલે બેઝિકલી અમે એકચ્યુઅલી ક્રિશ્ચિયન્સ છીએ, એટલે જનરલી છાપ એવી હોય કે ક્રિશ્ચિયન લોકો ડ્રિંક કરતા જ હોય, પણ એ રોમન કેથલિક્સમાં ચાલતું હોય છે.
હા.
અમે લોકો પ્રોટેસ્ટન્ટ છે, એટલે મારા હસબન્ડને મેં પહેલાં જ કીધેલું કે ડ્રિંક કરે છે? તો કે ના, અને ક્યારેય કરીશ પણ નહીં. અને હજી સુધી આજે બત્રીસ વર્ષ થયા, એણે ક્યારેય ડ્રિંક કર્યું નથી આજ સુધી. પ્રોમિસ એનું પાળ્યું છે.
અરે વાહ. અચ્છા, તો અત્યારે છોકરીઓ એ સૌથી પહેલા કેમ જોવે એમ કે માવો કે મસાલો ખાતા છોકરા રેડ ફ્લેગ?
એટલે નથી, એ લોકોને બી ખબર છે ને કે આવા બધા ઇશ્યુઝ થાય છે, પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે એના કારણે, એટલે એ લોકો અવોઇડ કરે છે, ના પાડે છે.
હમ હમ અને લગ્ન પછી ખાવાનું ચાલુ કરી દે તો શું તોડ એનો? તો માને જ નહીં તો?
એનો કોઈ તોડ નથી.
હા.
તમે સમજાવી શકો છો, બીજું તો કંઈ નથી કરી શકતા.
હમ.
એનો કોઈ તોડ તો નથી.
અત્યારે યુવાનો સમજે છે એમ કે પાર્ટનર માટે આ બધું કરવા તૈયાર હોય?
જો પહેલાં તો ઘણા બધા તૈયાર થઈ જાય છે, પછીનું કંઈ કહેવાતું નથી, પછી મેરેજ થયા પછી પણ આજકાલ છોકરીઓ બી એટલી બોલ્ડ છે ને કે એ બી જો નથી માનતા તો એ લોકો પણ જુદા તો પડી જ જાય છે, પછી નથી રહેતા જોડે.
હા. હમ. હમ. એટલે માવો કે મસાલો ખાતો હોય તો નહીં કરવાના લગ્ન.
હા, નહીં કરવાના, યસ. બેઝિકલી ઘણા લોકો એવું કહે છે કે છોકરાનું બેંક બેલેન્સ જોઈને જ મેરેજ કરવાના ને એવું. મને નથી લાગતું કે એ બધું સાચું બી છે. મારી ડોટરને, અમારી ડોટર એટલીસ્ટ એવું નથી વિચારતી.
હમ.
એ કહે છે કે છોકરો અમને સાચવે એવો સારો જોઈએ જોઈએ એમ.
હા.
એ લોકો નથી વિચારતા કે બેંક બેલેન્સ બહુ જ જોઈએ.
ખરાબ આદતો હોય ને પછી વધારે પૈસા હોય તો શું મતલબ છે?
હા, ના, હા, એ લોકો તો એવું કહે છે કે ના, અમને બેંક બેલેન્સથી નથી કંઈ મેટર, બે મળીને કમાશું, પણ એટલીસ્ટ એવું જોઈએ કે આપણને સાચવી શકે.
હા. Okay, thank you so much. શું નામ છે આપનું?
બિંદિયા.
અને બિંદિયાબેન, શું કરો છો? વર્ક કરો છો, ઘરે છો?
જોબ કરું છું.
જોબ કરો છો, અચ્છા. આજકાલ છોકરીઓ છોકરો જોવે લગ્ન માટે અને પાર્ટનર માટે પણ એમ કે ભાઈ આ મારો પાર્ટનર હોય તો એ પહેલાં એવું જોવે કે મસાલો માવો એ ના ખાતો હોવો જોઈએ.
Right right.
અને એવું કેમ છે છોકરીઓના મગજમાં?
Health purpose.
Health પર્પઝથી. અને છોકરો જો મસાલો માવો ખાતો હોય તો તમે લગ્ન ના કરો?
નહીં, ઓબ્વિયસલી નહીં.
અને પછી ખબર પડે કે ભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે તો?
તો ટ્રાય કરી શકાય એને છોડાવવાનો, હંડ્રેડ પર્સન્ટ થઈ જાય.
થઈ જાય?
યસ.
માની શકે છોકરાઓ?
હા, માની શકે, હંડ્રેડ પર્સન્ટ માને.
અને આજકાલ છોકરીઓ સૌથી પહેલા એ કેમ જોવે છે એમ?
હેલ્થ પર્પઝ છે અને ફ્યુચરમાં બી બેનિફિટ જ છે એમ.
હા.
અને બીજું કે એનું જે મેરેજ પછીનું જે બેબી આવતું હોય છે એની ઉપર કોઈ ઇફેક્ટ ના થાય.
હમ ફ્યુચરનું વિચારીને છોકરી.
કેમ કે ફ્યુચરનું વિચારીને એમ, કારણ કે ઘરમાં જો એ લાઈક ડ્રિંક કરે કે એ કરતું હોય તો આગળ જઈને ઓબ્વિયસલી બાળક બી એ જોવાનું છે ને એ જ કરવાનું છે ઓલમોસ્ટ.
હમ એટલે જો વ્યસન કરતો છોકરો હોય તો લગ્ન ના કરો.
નહીં, એટલે એવું જજ ના કરી શકાય કે અગર વ્યસન કરતો હોય છે તો નેચર વાઇઝ કે વાઇઝ એવી રીતે રહેતો હોય છે, બટ ઓલમોસ્ટ છોકરીનું પ્રિફરન્સ એવું રહેતું હોય છે કે ના કરતો હોવો જોઈએ.
મસાલો માવો તો ના જ ખાતો હોવો જોઈએ.
નહીં.
Okay, thank you so much બિંદિયાબેન.